બેન, નામ શું છે તમારું?
મારું નામ મંજુલાબેન.
મંજુલાબેન, અને ક્યાંથી તમે આવ્યા?
અમે અહીંયા માતૃસાયમ.
માતૃ સુરતથી, બરોબર?
હા, સુરતથી.
બરોબર. તમે અહીંયા આવ્યા હતા શેના માટે?
મને પગ આખો રહી ગયો હતો.
પગ આખો?
અહીંથી ના કડેથી હાવ રહી ગયો હતો.
બરોબર છે.
દાદરો હું ચડી શકતી નહોતી.
બરોબર.
એક દાદરો. અહીંયા હું હજી પંદર દિવસ દવા લેવા આવી ને તો મને હાવ સારું થઈ ગયું.
હા
એક
બરોબર. આમ કેટલા ટકા તમને ફરક લાગે છે?
પચાસ હો પચાસ ટકા ઉપર.
પચાસ ટકા ઉપર તમને ફરક લાગે છે.
હા.
કેટલા, પંદર દિવસ દવા લીધી ને?
હા, પંદર દિવસ.
તમે આ દાદાનો વિડીયો જોઈને આવ્યા હતા?
હા, વિડીયો જોઈને અમે કામરેજથી એક બેન અમને કીધું.
બરોબર છે. કામરેજથી કીધું તો આ દાદાનો, કાનજી દાદાનો વિડીયો જોઈને તમે આવ્યા હતા?
હા, કામરેજ.
તમે અત્યારે કેટલા જણાને લઈને આવ્યા અહીંયા?
અમે પાંચ જણા આવ્યા છીએ અત્યારે.
આ આ બેનને બધાને લઈને આવ્યા છે. આ પાંચ જણાને લઈને આવ્યા છે, બરોબર. અને ફરક રિઝલ્ટ તો તમને લાગે ને?
ફૂલ હાવ.
બરોબર છે. તો આયુર્વેદિક દવા છે મિત્રો, તો જરાક જોજો, જે લોકોને તકલીફ હોય એના સુધી આ વિડીયાને પહોંચાડજો. Thank you.